જય શ્રી કૃષ્ણ. જો ગોળ કાસ આપણે ગમથી ચોંટાડી દીધો છે અને સાત નંબરની સોય લઈ લીધી અને ડોલીનો દોરો ડબલ કરીને પરોવી લીધો છે, છ ને છ બાર તાગડાવાળો. આપણે હવે ગાંઠ લગાવી દીધી છે અને આપણે ગોળ કાસ કરવાનો છે. જો આવી રીતે અહીંયાથી સોય નાખવાની છે, એકદમ નવી ડિઝાઇન છે. જો અહીંયાથી સોય કાઢી અને સીધી જ આપણે સામે જવા દેવાની છે. જો બે ભાગમાં કાસ બે ભાગ કરી લેવાના છે. અહીંયા આપણે સોય નાખી દેવાની છે અને નીચે ખેંચી લેવાનો છે દોરો. અને હવે અહીંયાથી પાછી સોય નાખવાની છે અને એની એક્ઝેક્ટ સામે આવવા દેવાની છે અહીંયા. જો આવી રીતે આપણે બંને બાજુ કરી લેવાનું છે. આ બાજુ પણ એવી રીતે કરી લેવાનું છે. અહીંયાથી સોય નાખવાની છે, સામ સામે ટાંકા લઈ લેવાના છે. અહીંયા પણ આપણે આવી જ રીતે ટાંકો લઈ લેવાનો છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો જ તમને સમજાય કે કેવી રીતના આખો કાસ બાંધ્યો છે. જો હવે અહીંયાથી સોય કાઢીશું પાછી, અહીંયાથી સોય કાઢી આવી રીતે અને આ દોરાની નીચેથી ખેંચી લીધો ને અહીંયા સામે આવવા દેવાની છે. જો અહીંયા અહીંયા સોય નાખી દેવાની છે. વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આવી રીતના સોય લીધી, અહીંયાથી ઉપર લીધો દોરો, અહીંયાથી નીચે લીધો, એટલા માટે હું કહેતી હોઉં કે આખો વિડીયો જોવાનો. જો હવે અહીંયા સોય કાઢી, હવે અહીંયા નીચે લેવાનો છે, અહીંયા ઉપર રાખવાનું છે અને અહીંયા નીચે લેવાનું છે. આવી જ રીતે આખો દોરો ખેંચી લેવાનો છે અને વચ્ચોવચ પાછી સોય નાખી દેવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવા નવા કાચના વિડીયો છે, નવા નવા બાવળિયાની ડિઝાઇનો છે, નવી નવી ફૂલની ડિઝાઇનો છે, અલગ અલગ બહુ બધી ડિઝાઇનો છે. હવે જો આ દોરાની ઉપર થઈ અને આ દોરાની નીચેથી અને છેલ્લા દોરાની ઉપરથી આપણે પાછી અહીંયા સોય કાઢી નાખવાની છે આવી રીતે, નીચે દોરો ખેંચી લેવાનો છે. જો આપણે કેવી એકદમ સરસ આખો કાચ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે બીજા કલરનો દોરો લેવાનો છે. જો આપણે સાત નંબરની સોય લીધી અને ઓરેન્જ કલરનો, કેસરી કલરનો દોરો પરોવી લીધો છે. છ છ બાર ત્રાગડા અને ગાંઠ લગાવી દીધી છે. હવે આપણે આમાં સાંકળી પાડવાની છે. જો અહીંયાથી સોય નાખીશું આવી રીતે અને આમ આપણે એક બાજુ દબાવી રાખીશું ને અહીંયાથી અવળો ટાંકો લેશું.
દોરાની વચ્ચે સોય કાઢી છે. જો આપણે આ ગોળ રાઉન્ડ છે દોરાનું, એની વચ્ચે સોય કાઢી હતી અને આવી રીતના ખેંચી લેવાનું છે. પાછી આ સાંકળીની અંદર સોય નાખવાની ને ટાંકો લેવાનો ઓવડો અને આ દોરાની વચ્ચે આવવા દેવાની સોય આવી રીતે. કાચની એકદમ બાજુમાંથી જ સાંકળી લેવાની છે આવી રીતે. આખા કાચની ફરતે આવી રીતના સાંકળી લઈ લેવાની છે. લાઈક કરી દેવાનો, વિડીયોને લાઈક કરી દેવાનો, શેર કરી દેવાનો, જેથી કરીને બધા લોકો સુધી આપણા વિડીયા પહોંચે અને આવી નવી નવી ડિઝાઇનો એમને પણ આવડે. આપણી ચેનલમાં બહુ બધી કાચની નવી નવી ડિઝાઇનો છે. ગોળ કાચની, ચોરસ કાચ, ત્રિકોણ કાચ, બધાની અલગ અલગ ડિઝાઇનો છે. જો આ સાંકળીની અંદર સોય નાખવાની અને પછી અહીંયા ટાંકો લેવાનો આવી રીતે અને દોરો ખેંચી લેવાનો. આવા કાચ તમે બ્લાઉઝમાં, ડ્રેસમાં, ટી શર્ટમાં અલગ અલગ કરી શકો. અલગ અલગ બોક્સ બનાવી નાખવાના, ચોરસ ખાના કરી નાખવાના અને અલગ અલગ કલરના તમે આવા કાચ કરી શકો અલગ અલગ બોક્સમાં. જો અહીંયાથી ટાંકો લીધો, આવી રીતના આખો ગોળ રાઉન્ડ કરતો જવાનો છે કાચની ફરતે અને દોરો સોયની વચ્ચે, દોરાની વચ્ચે સોય રાખવાની. અહીંયાથી નાખી આપણે સોય અને અહીંયા કાઢી લેવાની. આવી જ રીતે વચ્ચે રાખી દેવાનો દોરો આપણો સરખો હાથેથી કરી લેવાનો પાછો. પછી આ આ કાચની ફરતે તમારે મોતી ટાંકવા હોય તો તમે મોતી ટાંકી શકો, પોલો ટાંકો કરવો હોય તો પોલો ટાંકો કરી શકો. તમારે અલગ અલગ આમાં તમે ડિઝાઇન કરી શકો. બીજા કાચમાંથી ડિઝાઇન જોઈને તમે આ કાચમાં પાછી થોડી ફેરફાર કરી શકો આની ફરતે. તમારા ટી શર્ટમાં કરતા હો તો જ્યાં આમાં થોડુંક એડ કરી દો તમે તો સારું લાગે.
જો અહીંયાથી આપણે આ સોય નાખી, થોડોક મોટો ટાંકો લેવાનો એટલે સાંકળી મોટી પડે અને દેખાય. કાચ ફરતે તમે આવી સાંકળી કરતા હો તો જાડો જ દોરો લેવાનો, જાડો દોરો લ્યો તો તમારી સાંકળી દેખાય. અહીંયાથી જો અહીંયા સુધી વચ્ચે આપણે જો બાવળિયાના બોક્સ હોય, બાવળિયામાં આપણે ચટુકલા બનાવી, પંચોળું બનાવી, એમાં જેવા બોક્સ હોય એવા બોક્સ પડે છે. આપણે સાંકળીની આવી રીતે અહીંયાથી સાંકળી લઈ લેવાની. એ ડિઝાઇનનો વીડિયો બનાવ્યો છે, ડિઝાઇન શીખવી હોય તો કમેન્ટ કરજો. જો અહીંયા આપણી સાંકળી પૂરી થઈ છે, અહીંયા નીચે સોય કાઢી નાખવાની છે. જો આપણો આખો કાચ એકદમ સરસ થઈ ગયો છે. જો વચ્ચે આપણે ખાના પાડી દીધા છે, ફરતે સાંકળી લઈ લીધી છે, એકદમ સરસ મજાનો કાચ તૈયાર થઈ ગયો છે. એકદમ નવી ડિઝાઇન છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. સરસ ડિઝાઇન આપણી સપાઈ જશે. હવે તમારે ફોનમાં સિલેક્ટ કરી લેવાની ડિઝાઇન અને પછી ફોન ઉપર આવડો આપણું કાચ પેપરની મદદ છે. હવે આપણે બતાવી દઈએ કેવી ડિઝાઇન આપણી બની છે.